નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઈકો ગાડીમાં 1.47 લાખનો 735 લિટર દેશી દારૂ લઈ જતા બે ઝડપાયા.
નડિયાદ ડાકોર એક્સપ્રેસ બ્રિજ પરથી રૂપિયા 3.62 લાખનો મુદ્દામાલ જપ્ત. અમદાવાદ સલૂન અને ચલાલીના શખ્સો સહિત પાંચ સામે ગુનો નોંધાયો. નડિયાદ ડાકોર રોડ એક્સપ્રેસ વેના બ્રિજ ઉપરથી ઇકો ગાડીમાં દેશી દારૂની હેરાફેરી કરતા ગાડીના ચાલક સહિત બે શખ્સોને પોલીસે રૂપિયા 1.47 લાખના 735 લીટર દેશી દારૂના જથ્થા સાથે ઝડપી પડ્યા હતા, જ્યારે અન્ય ત્રણ જણા વોન્ટેડ હોવાનું જાણવા મળ્યું છે. નડિયાદ ટાઉન પોલીસ આજે સવારે પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ડાકોર તરફથી ઇકો ગાડીમાં દેશી દારૂ ભરી એક્સપ્રેસ હાઈવે થઈ અમદાવાદ તરફ જતો હતો, ત્યારે બ્રિજ ઉપર ઇકો ગાડી ઊભી રાખી રાજેન્દ્ર ઉર્ફે રાજુ વિક્રમભાઈ તળપદા રહે રામ તલાવડી, નડિયાદ તેમજ ધનરાજ નરેન્દ્ર તળપદા રહે કંજોડા, વિષ્ણુપુરા, તાલુકો નડિયાદવાળાને ઝડપી લીધા હતા. ઇકો ગાડીમાંથી રૂપિયા 1.47 લાખનો દેશી દારૂ, 210 કોથળીઓ, 735 લીટર, મોબાઈલ રૂપિયા 15,000, ઇકો ગાડી મળી રૂપિયા 3.62 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. દેશી દારૂ મંગાવનાર અશફાક સૈયદ અમદાવાદ તેમજ દારૂ ભરી આપનાર ભાસ્કર તળપદા રહે સલૂન તેમજ નતુભાઈ તળપદા રહે ચલાલી મળી આવેલ નથી. આ બનાવ અંગે નડિયાદ ટાઉન પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. TV Gujarati, Nadiad.